Navsari મહાનગરપાલિકા દ્વારા પહેલી જુલાઈ બે હજાર પચીસથી માય થેલી અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, જેમાં શહેરના ચાર સ્થળો ઉપર જૂના કપડાં આપી તેમાંથી કોળાની થેલી મેળવી શકાશે, જેનાથી પ્લાસ્ટિક મુક્ત બનવામાં આગળ વધશે. એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશન ગ્લોબલી વિષયક અંતર્ગત ગુજરાત રાજ્ય અર્બન લાઇવલીહુડ મિશન અંતર્ગત પહેલી જુલાઈ બે હજાર પચીસથી Navsari મહાનગરપાલિકામાં આ ઇનિશિયેટિવ અંતર્ગત શહેરના નાગરિકો પોતાના જૂના કપડાં આપીને તેમનો પુનઃ ઉપયોગ કરી પ્લાસ્ટિકના અલ્ટરનેટિવ્સ રૂપે કપડાની થેલી બનાવી શકશે. આ યોજના વિના મૂલ્યે રહેશે અને એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી આયોજન કરવામાં આવેલ છે. માય થેલી સિટી ઇવેન્ટનું આયોજન કરવામાં આવશે, જેમાં સેલ્ફ હેલ્પ ગ્રુપ સખી મંડળની મહિલાઓ દ્વારા વિનામૂલ્યે આકર્ષક કપડાની થેલી બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે. જૂના કપડાં ભેટમાં આપનાર નાગરિકોને આ થેલી આપવામાં આવશે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એકમાત્ર છે, એ પ્લાસ્ટિક થેલીના ઉપયોગને ઘટાડવો અને સરકારના આર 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 મંત્રને શક્તિશાળી બનાવવો. આ વસ્ત્રોમાંથી નહીં પણ જૂના કપડાં માટે બનાવવામાં આવતી આ થેલીને શ્રમ, સૌંદર્ય અને પર્યાવરણ પ્રેમનું ઉદાહરણ કહી શકાય. Navsari મહાનગરપાલિકા નાગરિકોને અપીલ કરે છે કે તેઓ વધુમાં વધુ સંખ્યામાં સહભાગી બની પ્લાસ્ટિક મુક્ત નવું Navsari બનાવવામાં સહયોગ આપે તેવી અપીલ કરી છે.
મારું નામ રૂપાબેન છે અને અમે સખી મંડળમાંથી આ થેલી બનાવીએ છીએ. કેમ કે સરકારે જે યોજના કાઢેલી છે તે એના હેઠળ સારું છે કે પ્લાસ્ટિક ની પ્રદૂષણ નહીં થાય એની વજહથી. અને કોઈ આ ની કામના કપડાં હોય તેની થેલી યુઝ કરે તો લોકો માટે બી સારું છે. કેમ કે જૂના કપડાં ગમે ત્યાં ફેંકે તો એના કરતાં થેલી યુઝ થાય અને કોથળીનું જે પ્લાસ્ટિકનું જે કરતા છે એ લોકો પ્રદૂષણ ઓછું થાય, એટલા માટે સારું.
જે Navsari નગરપાલિકામાં મારા ઘરનો વેરો ભરવા માટે આવ્યો હતો. મેં આ બોર્ડ વાંચ્યું, પ્લાસ્ટિક મુક્તનો, Navsari શહેરને પ્લાસ્ટિક મુક્ત કરવા માટેનું Navsari મહાનગરપાલિકા દ્વારા અભિયાન ચલાવવામાં આવે છે. એ અભિયાનમાં એવું છે કે તમે તમારા ઘરેથી કોઈ પણ જૂના કપડાં લઈ આવો ને તેમની તમને તુરંત જ થેલી બનાવી ને આપવામાં આવે છે, જેનાથી તમે પ્લાસ્ટિકની થેલીનો યુઝ ઓછો કરો અને Navsari નગરને પ્લાસ્ટિક મુક્ત કરવાનું જે અભિયાન ચાલી રહ્યું છે તેમાં તમે સહભાગી બનો.
Navsari મહાનગરપાલિકાએ માય થેલી my pride અભિયાનની જે છે પ્રારંભ કર્યો છે. આમાં મહાનગરપાલિકા વિસ્તારના લગભગ ચાર જેવા અલગ અલગ એરિયામાં અમે જે એસએચજીના સહયોગથી, એસએચજી બહેનોને સાથે રાખીને અભિયાન શરૂ કર્યો છે, જેમાં કોઈ પણ જે છે વ્યક્તિ પોતાને ઘરથી જે જૂના કાપડ લાવે તો અમે જે છે ત્યાંથી ફ્રી ઓફ કોસ્ટ થેલી બનાવીને આપીએ. આ ઝુંબેશનો હેતુ મિનિમમ જે છે પ્લાસ્ટિક વપરાશ ઓછો કરવાનો છે. જેવી રીતે આ વખતનો જે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે આપણે મનાવ્યો કે મિનિમમ પ્લાસ્ટિક વપરાશ થાય, એ જ જે છે માનનીય વડાપ્રધાનશ્રીનો જે સંદેશ છે, આના જ ભાગરૂપે અમે આ અભિયાન ચાલુ કર્યો છે. જેના સાથે સાથે જે છેલ્લા એક મહિનાથી અમારી સઘન ઝુંબેશ ચાલતી હતી, જેમાં લગભગ અમે બે લાખ અને અસી હજાર જેવું જે છે દંડ પણ વસૂલાત કરી છે અને વન પોઈન્ટ ફોર ટન જેવું જે છે સિંગલ યુઝ પ્લાસ્ટિક જે છે, બેન્ડ પ્લાસ્ટિક છે, આનો જથ્થો પણ એકઠો કર્યો છે. અમારી અમારી ઝુંબેશ સતત ચાલુ જ છે. જ્યાં એક સાઈડ અમે પ્લાસ્ટિકને, આ જે બેન્ડ પ્લાસ્ટિક છે આને રોકવાનો અને કલેક્ટ કરવાનો જે છે જે છે આમાં દંડ કરવાની ઝુંબેશ એક સાઈડ ચાલુ છે, તો બીજી સાઈડ જે છે થેલી વધારેથી વધારે કાપડની થેલી વપરાશ થાય આના માટે મ્યુનિસિપલ કોર્પોરેશને ચાર જેવા ફ્રી સેન્ટર ચાલુ કર્યા છે, જ્યાંથી જે છે કે લોકો આવીને ફ્રી થેલી બનાવીને લઈ જઈ શકે છે.
Bureau report, N T C News, Navsari.